દર્શક મિત્રો, આપણે આ જે ધમલપરથી લુણસરિયાનો જે રસ્તો જે છે એ હમણાં થોડા મહિના પહેલાં જ બનાવ્યો છે, પણ એની અંદરમાં જે ગાબડા પડ્યા છે, જે આખું તમે જોઈ શકો છો કે આ જે રોડ જે છે એ કેટલો બિસ્માર થઈ ગયો છે. હું આપને જરા બતાવું છું. તમે જો, આજે બધા કાંકરી ઉડે છે. આ હમણાં થોડા સમય પહેલાં જ આખો આ રોડ બનાવ્યો છે. એમાં જો આ ભારે વાહનો ચાલે છે એટલે રોડની તો આખી પથારી ફરી જાય છે. જો આપને હું આ બતાવું છું, આ આખો રોડ આખો જો કાંકરા ઉડે છે આખું. જો આ હમણાં થોડા સમય પહેલાં, કેમ છે આ? કેટલા ટાઈમ પહેલાં રોડ બનાવેલો છે આ? હમ
બે ત્રણ જે જે ઓલા જયું બાપા તો કહે ને, જય જયવાને ખબર છે પાકી.
હે
હમ પણ આ જોવો ને કેવા ગાબડા પડી ગયા,
હા, કેટલા ગાબડા આમાં તો હમણાં જ રોડ હજી બનાવ્યો છે હજી તો.
લગભગ બે અઢી વર્ષ થયા છે,
હા, તો ગાબડા બધા હજી પડી ગયા છે હજી તો.
પડી ગયા છે. તો
તે એટલે રિપેર કરવો જોઈએ ને હરખો.
રિપેર શું ઓલા મેટલિંગ કરે તો તરત ઉપડી જાય. જોવો ને હજી હમણાં આ કપચી આવી રહી, માથે કાંઈક ડામર કે કાંઈક નાખવું જોઈએ ને.
હા હા
અને ઉલટાના માણસો નો એક્સિડન્ટ થતા હોય તો થાય યાર, કારણ કે આવડા આવડા કાંકરા નાખે, આ મોટરસાઇકલ તો આમ ફગી જ જાય છે.
હા, બરાબર બરાબર, સાચી વાત, સાચી વાત, સાચી વાત છે.
હા, તો અને આ ઓલા મોટા ઓલા હાલે છે ડમ્ફરવાળા, એને નથી નંબર પ્લેટું નથી કે નથી કાંઈ.
હમ હા હા
અને એટલા બધા ઓલા ઉપર ઉભારો ભરે છે ને તો સાઈડમાં મોટરસાઇકલ નીકળી ઘણી વખત પથ્થર માથે પડે છે ને તો એમ થાય કે આપણને મારી નાખશે.
હા હમ હા,
અને પાછા સામે આવેલા આવતા સાઈડે નથી આપતા.
સાઈડે નથી આપતા.
આવો ત્રાસ છે આ ડમ્ફરવાળાને, બોલો.
સાચી વાત, સાચી વાત. જો આ ડમ્પરવાળાના પણ ત્રાસ ઓછો નથી, કારણ કે અત્યારે જે આ
હા, તો અને ફરિયાદ કોને કરી? નંબર પ્લેટ કે કાંઈ ન હોય, બોલો.
બોલો કાંઈ ન હોય ને.
હા, તો એટલે આવું છે.
સાચી વાત, સાચી વાત છે, બરાબર. શું નામ તમારું?
હે, મારું નામ નાથાભાઈ
અટક તમારી?
પરમાર.
જો નાથાભાઈ પરમારની વાત સો ટકા સાચી છે. ખરેખર કોઈ જાતનું નેમ પ્લેટ હોતી નથી, એમને બધા એ ડમ્પર બધા હાલતા હોય છે. અને આ જે રસ્તો જે છે આખો, અને સાઈડે ન આપે.
અને પાછા સાઈડે ન આપે, અને ઉભારો એટલો બધો ઉપરથી ભરે છે ને સાઈડમાં નીકળે તો પથ્થર પડતા હોય માથે.
જો
તો
હા, જો પાછળ આ ડમ્પર છે, જો આ કેટલા ભરેલા છે તમે જોઈ શકો છો દર્શક મિત્રો.
હા,
નાથાભાઈ, ખૂબ ખૂબ તમારો આભાર. જો આ આખો તમને જે આખી આ તૂટી ગયો છે રોડ, હું આપને બતાવું છું. હજી તમને જે બીજા જે છે, જો આ પાનની અહીંયા આખી ઓલી લારી આખું જે છે અહીંયાનું આખું લોકેશન બતાવું છું. આખો આ રોડ કેટલો તૂટી ગયો છે એ જર્જરિત એ પણ તમને જોવા મળે છે.
મિત્ર, કેટલા ટાઈમથી આ રોડ તૂટી ગયો છે?
ઘણા ટાઈમથી તૂટી ગયો આ બધું. જો ખાડા ખબડા અમે બુઈરા ન કરતો હોલીવુડનું તો અમારે વાહન ભાંગી જાય એવું હતો રસ્તો.
હા, એ એટલે ખરેખર વ્યવસ્થિત સારો રસ્તો બનાવવો જોઈએ ને.
હા, બનાવવો જ જોઈએ ને આ સરકાર. આમ જોવો ને
તે જો મિત્રો, શું નામ તમારું ભાઈ?
ભૂપતભાઈ,
જો ભૂપતભાઈની વાત સાચી છે કે સારો રોડ બનાવવો જોઈએ, કારણ કે આમાં એના પોતાના વાહનો,
આમાં તો હવે હાલતા જ નથી. આમાં ભરેલા વાહન હાંકવા ક્યાં?
હા, વાહનો કેમ હલાવવા એ પ્રશ્ન થઈ ગયો છે.
આ ગાડી તો સમજાવ, અમારા બા ત્રણ વ્હીલ વાળા હાંકવા કેમ ભાંગી જાય ધરાબરા, તો આમાં મરી જાય કોક આમાં તો.
ધરાબરા ભાંગી જાય. વાહ વાહ વાહ, બસ સાવ સાચી વાત છે. આ રસ્તો સાવ તૂટી ગયો છે. હું તમને ઠેઠ ભાઈએ વાત કરી છે, ધમલપર બાજુના જે રસ્તા તૂટી, થાન ચોકડીએથી, જો થાન ચોકડીએથી આ બધો આખો રસ્તો, બધે આવો જ રસ્તો છે.
થાન ચોકડીએથી ઠેઠ. હા, આવો જ રસ્તો હે.
તો ખરેખર ભૂપતભાઈની કહેવાની વાત સાચી છે કે ખરેખર આ રસ્તો રિપેર કરવો જોઈએ, કારણ કે એના કારણે અત્યારે બધે અકસ્માત થવાની પણ બહુ સંભાવના રહે છે. તો ખરેખર આ રસ્તો રિપેર કરવો જોઈએ એવી ભૂપતભાઈની પણ માંગણી છે. જો તમે જોઈ શકો છો. જો મિત્રો, હું આ લુણસરીયાનો જે રોડ છે એના જે તમને બતાવું છું અમુક ફૂટેજ, તમે જોઈ શકો છો કે કેટલા ખાડા પડ્યા છે અને કેવું રોડ છે એની આખી હું તમને જો આખો બધા જ રોડના ખાડા આખા એટલા બધા થઈ ગયા છે કે જો જો આ ઉપર ધૂળ ઉડે છે, જે રોડ જે છે ત્યાં આખી ધૂળ ઉડે છે. માણસોને કેમ ચાલવું ને એ પણ અત્યારે પ્રશ્ન થઈ ગયો છે. જો અહીંયા તમે જો આખું આ આ જો કાંકરી બધી ઉડી છે, આ બાજુ બતાવો છો, જો જો આ બાજુ બધી જ કાંકરીઓ સાઈડમાં આવી ગઈ છે, ખાડા પડી ગયા છે. શું જો આ બધા જ ખાડા પડી ગયા છે, જોઈ શકો છો. જો તમે જો આ બધા જ ખાડા પડી ગયા છે, રોડ ધોવાઈ ગયો છે. આ રીતે આ ધમલ ધમલ પરથી લુણસરિયાવાળા રોડની આખી અત્યારે હાલત આવી છે. જો આ પાછા બધા જે એના ખાડાઓ જે છે એ તો હું બતાવું છું. હવે આ માણસોને આમાં કેવી રીતે ચાલવું ને એ પ્રશ્ન છે, કારણ કે બધે જ આખા ખાડા પડ્યા છે, માણસને કેવી રીતે ચાલવું એ એક મોટો પ્રશ્ન થઈ ગયો છે અત્યારે. બસ તમે જો જે આ ખાડા જે છે રોડમાં એ બતાવું છું હું તમને. તો આખો આ રોડ ઉપરથી કાંકરી જ નીકળી ગઈ છે, ખાલી કાંકરા ઉડે છે, તમે જોઈ શકો છો. જો હવે જો અહીંથી હું આખા કાંકરા ઉડી ગયા છે એ જરા બતાવો છે. જો આ બધા જ આ કાંકરા, જો અહીંથી આ કાંકરા બતાવો છે. જો આખા આ રોડ આખો ઘસાઈ ધોવાઈ ગયો છે. જો આ કાંકરા જ છે. જો આ કાંકરા ઉડી ગયા છે. આ માણસોને કેવી રીતે ચાલવું? જો આ બધો રોડ આખો તૂટી ગયો છે, તમે જોઈ શકો છો. જો ખરેખર સરસ મજાનો રોડ બનાવવો જોઈએ અને ટકાઉ રોડ બનાવવો જોઈએ. અત્યારના જે રોડ જે બને છે એ બધા જ તકલાદી રોડ બને છે અને ખાલી કેવા પૂરતા જ રોડ બનતા હોય છે. ખરેખર સારો ડામર વાપરવામાં નથી આવતો અને સારી ક્વોલિટી એમાં મેન્ટેન નથી કરવામાં આવતી, જેના કારણે આ રોડ આખો તૂટી જાય છે અને આખી રોડની આખી દશા દેવા જાય છે. જો આપ જોઈ શકો છો, જો રોડ આખો તૂટી ગયો છે, બધી કાંકરીઓ માથે છે, ખાડા પડી ગયા છે અને આખી જ જે આ રોડ જે છે એની દશા આખી તમે જોઈ શકો છો. જો આ લુણસરીયા ગામમાં આવ્યા છે, જો ગામ બતાવો જોઈએ, જો લુણસરીયા ગામ છે, જો અહીંયા સુધીનો જે આખો રોડ જે છે આખો તૂટી ગયો છે. તો ખરેખર આ રિપેર કરવો જોઈએ એવી લાગણી ને માગણી છે લોકો. આ લુણસરીયા જે ગામના પાદરમાં જે હનુમાનજીનું મંદિર જે છે, હવે અહીંયા તમે જો આ રોડ જો તમને જોઈ શકો છો કે જે ત્યાં તમારે આખે આખો જો આ રોડ આખો આ તૂટી ગયો છે. જો તમે જોઈ શકો છો આખે આખો રોડ તૂટ્યો છે, જેના કારણે આજે માણસોને અહીંયા ચાલવું કેવી રીતે એ પણ એક આખો પ્રોબ્લેમ થઈ ગયો છે. દર્શક મિત્રો, જો આપણે આ અત્યારે ધમલપરની ફાટક પાસે આવ્યા છે. ધમલપરની ફાટક પાસે પણ જો આ રોડ આટલો આખો જો આખો ધોવાઈ ગયો છે અને કાંકરા માથે ઉડી રહ્યા છે, જે તમે જોઈ શકો છો. હવે આપણે ફાટકની ઓલી બાજુ ધમલપર અત્યારે લુણસરિયાથી આપણે નીકળ્યા છે અને હવે ધમલપરની ફાટક ઓળંગીને ઓલી બાજુ આપણે જઈ રહ્યા છીએ. જો આ રોડ આ બધો જ આખો તૂટી ગયો છે, કારણ કે અહીંયા ભારે વાહનો પણ એટલા બધા ચાલે છે કે જેની કોઈ સીમા નથી એમ, કારણ કે એના કારણે પણ આ રોડ બધા તૂટી જાય છે. કારણ કે સારા જે વાહનો જે છે એની અંદરમાં ગુણવત્તાવાળા રોડ તો એક તો બનતા નથી અને પછી એની ઉપર પાછા આવા જે વાહનો જે ચાલે છે મોટા ભારે, એના કારણે જો આ આખો આ રોડ આ તૂટી ગયો છે. જો આ બધા જ કાંકરા ઉડે છે, જે હું આપને દર્શક મિત્રોને બતાવું છું કે લુણસરિયાથી આ જે ધમલપરવાળો જે રોડ જે છે એની અંદરમાં બધી જ જગ્યાએ કાંકરા ઉડે છે અને એનો કોઈ રિપેરિંગ કરવામાં આવે તો ખરેખર સારું છે. જો આ તમને બતાવું, જો આ કાંકરી બધી આ ઉડે છે, જો તમે જોઈ શકો છો, જો આ કાંકરીની અંદરમાં અત્યારે આ બધું ચાલી રહ્યું છે. તો ખરેખર આને સારો રોડ બનાવવો જોઈએ. વાંકાનેરથી લુણસરીયા જે વાળો જે છે ધમલપર સુધીનો અને ઠેઠ જાલી જેતપરડા સુધીનો જે રોડ છે એ પણ તૂટી ગયેલો છે. જો આ ધમલપર બાજુ આપણે જઈ રહ્યા છીએ, જે ગેલ માતાજીનું ધમલપર જે છે એ બાજુ આપણે જઈ રહ્યા છીએ, પણ અહીંયા તો ખાલી કોઈ રોડ જેવું કાંઈ છે જ નહીં, બધા ખાડા જ છે. જો આપ જોઈ શકો છો, જો આટલા બધા ખાડા અને ખબડા જ છે. અહીંયા ક્યાંય અત્યારે રોડ જેવું કાંઈ છે ને, બધા જ આખા ધૂળ ઉડી રહી છે. તો ખરેખર વાહનોને ચાલવા માટે થઈને જો આખી ડમરી જ ઉડે છે અને મોટા ભારે વાહનો ચાલી રહ્યા છે. જો આપની સામે જો કન્ટેનર આવી રહ્યા છે, હવે કેટલા ટનના કન્ટેનર છે એ તમારે ખરેખર સરકારે વિચારવાની જરૂર છે. અને કોઈ અત્યારે રોકટોક છે જ નહીં, બે ફાર્મ અત્યારે તમારે બધા ચાલી રહ્યા છે કન્ટેનર એની અંદરમાં. ખરેખર જો આ આ તમને બતાવું છું, જો આ બધા જ અત્યારે તમે જોજો, આ આ જો આ બધી જ આખી આ અત્યારે કપચી ઉડી રહી ગઈ છે, જે તમને જોઈ શકો છો. ખરેખર આ રોડ જે છે એ કેટલો બીસમાર છે એનો તમને આ જીવતો જાગતો આખો પુરાવો જે છે તમે જોઈ શકો છો. આ મિત્રો, જો અહીંયા પણ બધા ખાડા પડી ગયા છે. તમે જોઈ શકો છો કે આ રોડમાં ક્યાંય સારો એવો રોડ હોય એવું કહી શકાય એવો રોડ છે જ નહીં, કારણ કે બધે જ અત્યારે આખા કાંકરી ઉડે છે અને જેના કારણે અત્યારે વાહનોને જે ચાલવું છે એ પણ અત્યારે બહુ ઓલું થઈ ગયું છે, કારણ કે આ ચોમાસું આવી રહ્યું છે અને ચોમાસાની અંદરમાં જો આટલી આવી દશા જો રહેશે તો ખરેખર આ રોડને ચાલુ ખૂબ જ મહેનતભર્યું થઈ જશે. તો અહીંયા પણ જે આ ધમલપર આપણે પહોંચવા આવ્યા છીએ, પણ જો આ બધી કાંકરી ઉડી ગઈ છે. જોઈ જો આપને હું બતાવું છું, જો આ કાંકરી ઉડી ગઈ છે, આખો રોડ આખો થઈ ગયો છે, ખાડા પડી ગયા છે અને જે કાંકરી ઓલી થઈ ગઈ છે. જો બાજુની અંદરમાં જો આગળ તમને જો બતાવું છું, જો આની અંદરમાં પણ આયા બધા કાંકરી જગ્યાએ જગ્યાએ આયા બધા કાંકરીઓ ઉડી ગઈ છે અને બધા ખાડા પડી ગયા છે. ચોમાસામાં જે પાણી ભરાશે ત્યારે જે વાહનોને ચાલવું ને એ તો ખરેખર એક જો આપણે આ ધમલપર પાસે આવ્યા છે, તમે જોઈ શકો છો, જો આ કાંકરી ઉડી ગઈ છે, જો આ ખાડા પડ્યા છે. જો હવે આ કેટલા રોડ આખો ખાડાવાળો છે તમે જોઈ શકો છો. જો સીધા બધા કાંકરીઓ જ ઉડી છે, આમાં ક્યાંય તમારે રોડ દેખાતો નથી, બધા ખાડા છે અને બધે કાંકરીઓ છે. જો આ જોઈ શકો છો, જો આ આખે જ કાંકરીઓ અને ખાડા વચ્ચેથી જ અત્યારે આપણે સ્કૂટર ચલાવી રહ્યા છીએ. તમને બતાવું છું કે જે આ રસ્તો કેટલો બીસમાર છે એની તમને ખ્યાલ આવે. માતાજીનું આ ધમલપર આવી ગયું છે. હવે જો આ ધમલપરની અંદરમાં જો આપણે ગામમાંથી પસાર થઈ રહ્યા છીએ બાજુમાંથી, પણ એનો રોડ કેટલો તૂટી ગયો છે તમે જોઈ શકો છો. જો આ બધા રસ્તા બધા તૂટી ગયા છે, આ અહીંયાથી બધા કાંકરી બધી ઓલી થઈ ગઈ છે એ તમને જોવા મળે છે. જો આપણે આ ધમલપરની બહાર નીકળીએ છીએ, આનો જે આ રસ્તો તમે જોઈ શકો છો, જો આખે આખો બધી કાંકરીઓ ઉડી ગઈ છે અને ખાલી રોડ આખા ખાડા ખબડાવાળો જ રોડ છે. આમાં સ્કૂટર ચલાવવું પણ કેટલું ઓલું છે. જે ચોમાસામાં જ્યારે વરસાદ પડશે અને જ્યારે વાહનો ચાલશે ત્યારે અહીંયા તળાવ ભરાવાના છે અને જે તળાવ ભરાશે અને જે પરિસ્થિતિ થશે એ ખૂબ જોવા જેવી હશે. તો ખરેખર તંત્રએ રિપેરિંગ ન કરે તો કાંઈ નહીં, પણ કમસે કમ ખાલી જો થીગડા મારી દઈએ ને અત્યારે તો પણ ખરેખર ખૂબ સારું થઈ શકે એવું છે. કારણ કે અહીંયા આખો જે રોડ છે લુણસરિયાથી ત્યાં ધમલપર સુધીનો, જો હવે આપણે આ રોડ તમે જોઈ શકો છો, આ આ આ દશા છે. જો બધા તમે જોઈ શકો છો, જો આ આ ખાડા ખબડા બધા છે, આખા કાંકરી ઉડી ગઈ છે, કપચી ઉડી ગઈ છે. અહીંયા રોડ જેવું કાંઈ છે જ નહીં. ખાલી સરકારી તંત્ર રોડ બનાવવાની વાતો કરે છે પણ કોઈ રોડ કાંઈ બનતા નથી અને બધા જ વાતો કરે છે. રાજકીય લોકો જે છે પોતપોતાના રોટલા શેકવામાંથી નવરી નથી થતા અને મોરે મોરો દેવાની વાતો કરે છે. મોરે મોરો દેવાની વાતો કરવામાં આ રોડ બધા ગામડાના જો બધા તૂટી ગયા છે, એ રિપેર કરવામાં જરાક ધ્યાન દો તો સારું કહેવાય. અને રાજીનામા દેવાની વાતો રહેવા દો, કારણ કે મત તમને પ્રજાએ મત આપીને ચૂંટીને મોકલા છે, તો ખરેખર પ્રજાના કામ કરો તો ખરેખર સારું. ગામડાના તમામ રોડ તૂટી ગયા છે. જો આ રોડ તમે જો આ આ ખાસ તમને ચોકડી હું બતાવું છું, જે અત્યારે સધારકારની જે આ ચોકડી જે છે એની અંદરમાં પણ અત્યારે કેટલા રોડ તૂટ્યા છે એ પણ હું તમને બતાવવાનું છું, જેથી કરીને વાંકાનેરની જનતાને ખબર પડે કે આ રોડ અત્યારે કેટલા બીસમાર છે. જો જો આપ જોઈ શકો છો, જો આ આ દશા છે, તો જે ચૂંટાયેલા પ્રતિનિધિ જે છે, જે બધા જ તમામ જે પ્રતિનિધિ છે, તાલુકા પંચાયતના પ્રતિનિધિ હોય, જિલ્લા પંચાયતના પ્રતિનિધિ હોય કે ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય હોય, એમને ખરેખર એક ચક્કર મારવું જોઈએ. પરસોત્તમ રૂપાલા સાહેબ, તમારે પણ એક ચક્કર મારીને વાંકાનેરમાં આવવાની જરૂર છે. તમારા દર્શન પણ હમણાં દુર્લભ થઈ ગયા છે, કારણ કે તમે પણ ક્યાંય હમણાં દેખાણા નથી. તો વાંકાનેરના પ્રશ્નો માટે તમારે પણ એક ચક્કર મારીને એક ખરેખર એક શું કામ બાકી છે, કેટલા રસ્તાઓ ઓલા છે, ચોમાસાનું એક સર્વે કરવું જોઈએ અને થોડુંક તમે પણ આમાં રસ લ્યો એવી જરૂરી છે. કારણ કે ઉપર લેવલે જો અત્યારે આ તમે ધૂળ ઉડે છે, મોટા વાહનો ચાલે છે. જો આ જાલી બાજુ હવે આપણે ધમલપર વાળો રોડ રહ્યો, હવે આપણે જાલી બાજુના રોડ બાજુ આપણે જઈ રહ્યા છે અને અત્યારે જો રોડ ઉપર ડમરીઓ ઉડે છે, તમે જો આ જોઈ શકો છો, જો રોડની દશા કેટલી નાજુક જે છે એ તમને જોવા મળે છે. જો આપ જોઈ શકો છો, અહીંયા કોઈ જાતનું અહીંયા રોડ જેવું કાંઈ છે જ નહીં, ફક્ત ડામર જ ઉડે છે અને ફક્ત કાંકરીઓ ઉડી રહી છે. તમે જોઈ શકો છો, જો આ રે તમે જોઈ શકો છો, જો આ આ કપચી જ ઉડી રહી છે, જે અહીંયા કોઈ ડામર કામ છે જ નહીં. તમે તો ખરેખર વાહનો અહીંયા આના ઉપર થાન બાજુના અને જે બધા ચાલતા હોય છે, તો એ ખરેખર વાહનો માટે પણ આ કરવું જોઈએ. ના જે આપણે અત્યારે જાલી પાસેના જે રોડ તરફ જઈ રહ્યા છીએ થોડોક આપણે, અને અહીંયા પણ અત્યારે જો આ કપચી આખી દેખાય છે, રોડ અત્યારે બધે તૂટી ગયો છે. તમે જોઈ શકો છો વાહનો બધા ભારે ચાલી રહ્યા છે અને આખો આ રોડ આખો તૂટી ગયો છે. મિત્રો, આ જાલી પાસેનો જે આપણે ચોકડી જે છે ત્યાં આપણે અત્યારે આવ્યા છીએ અને જો આ રોડ કેટલો બીસમાર છે અને કેટલો ધૂળ ઉડે છે એ હું આપને બતાવી રહ્યો છું કે આ રોડ ખરેખર એટલો બધો બીસમાર છે કે જેની કોઈ વાત જવા દો. તો જાલીથી આપણે આગળના ભાગમાં આવી છીએ, જે ધમલપર રોડમાં જો આ ધૂળ ઉડી રહી છે, મોટા મોટા વાહનો ચાલે છે. જો હું આપને બતાવું છું, આ કન્ટેનર તમારે એમ નેમ ચાલે છે, બે રોક ટોક, એમાં નેમ પ્લેટ પણ નથી. જરાક હું જો તમને આખું બતાવું છું, કારણ કે આ નેમ પ્લેટ વિનાની બધી ગાડીઓ ચાલે છે. તમે આ જરા બતાવો છો, આમાં જો નેમ પ્લેટ પણ છે નહીં ક્યાંય. જો આવી ગાડીઓ ચાલે છે. સરકારશ્રી આ આ બાબતે ધ્યાન આપવું જોઈએ. જો આમાં નેમ પ્લેટ જ નથી અને આવા વાહનો જો આની અંદરમાં પણ જો નેમ પ્લેટ નથી, આ વાહનો જો આ બધા ચાલી રહ્યા છે. ખરેખર નેમ પ્લેટ વિનાની બધી ગાડીઓ ચાલે છે. તમે આગળ ખાડા પડી ગયા તમે જોઈ શકો છો. જો આ આ નેમ પ્લેટ વિનાની બધી ગાડીઓ છે, તમે જો બતાવું છું.
ખરેખર જો આ નેમ પ્લેટ વિનાની બધી ગાડીઓ ચાલે છે, આપ જોઈ શકો છો. જો જો આ નેમ પ્લેટ વિનાની બધી ગાડીઓ ચાલે છે, તમે જોઈ શકો છો. ખરેખર આ બાબતે જો આ રોડ આખા બધા તૂટી ગયા છે, નેમ પ્લેટ વિનાની ગાડી ચાલે છે. સરકારશ્રીએ અહીંયા બે ફાર્મ અત્યારે ખનીજ ચોરી થઈ રહી છે અને તંત્ર અત્યારે આંખ આડા કાન કરીને અત્યારે બેઠું છે. તમે જોઈ શકો છો, જે ભાટી ટીવીના માધ્યમથી મેં બતાવ્યું છે તમને કે જે નેમ પ્લેટ વિનાની ગાડીઓ ચાલે છે બે ફાર્મ અને અને કેટલા બધા ટન એમાં અત્યારે માટીઓ ભરી અને જાય છે, તમે જોઈ શકો છો અત્યારે. જો આ ધમલપર હવે આપણે અહીંયા આવી છે, નેશનલ હાઈવે આપણે પાસે આવ્યા છે, જે ઢુવા પાસેનો જે મોરબીનો જે છે ત્યાં આપણે આવી ગયા છે. હવે આખો તમને મેં ઠેઠ અહીંથી જે નેશનલ હાઈવેથી તે ઠેઠ લુણસરીયા સુધીનો આખો આ રસ્તો બતાવ્યો છે. એની અંદરમાં કેટલા ખાડા ખબડા છે, કેટલા વાહનો ભારે ચાલે છે, નંબર પ્લેટ વિનાની ગાડીઓ કેટલી ચાલે છે અને કેટલું ખનીજ ચોરી થાય છે, એ બધું જ આજે ભાટી ટીવીના માધ્યમથી મેં બધાને બતાવ્યું છે. જો આ તમને બતાવું છું, જો આ બધા જ રોડ આખા તૂટી ગયા છે. ખરેખર ડેપ્યુટી કલેક્ટર સાહેબ તમારે, મામલતદાર સાહેબ તમારે ખરેખર જાગવાની જરૂર છે. કલેક્ટર સાહેબ, ઝવેરી સાહેબ તમારે પણ ખાસ જાગવાની જરૂર છે કે વાંકાનેરની અંદરમાં અત્યારે ખનીજ ચોરી એટલી બધી થઈ રહી છે કે જે નેમ પ્લેટ વિનાની ગાડીઓ અત્યારે ચાલે છે અને ચોરી અત્યારે બે ફાર્મ થઈ રહી છે. તમારે તો તમારે પણ અત્યારે જાગવાની જરૂર છે. અને તંત્રએ જેમ અત્યારે ચોટીલાના જે ડેપ્યુટી કલેક્ટર જે રીતે કડકાઈથી કામ લઈ રહ્યા છે, જે કોલસાને જે ઓલું છે, તો એમાં તમારે પણ જાગૃત થઈને ખરેખર એક સ્તુત્ય કાર્ય કરવાની જરૂર છે. જો હવે અત્યારે આપણે પહોંચી ગયા છે નેશનલ હાઈવે પાસે પહોંચી ગયા છે. હું આપને બતાવું છું, જો આ નેશનલ હાઈવે છે, તમે આ બતાવું છું. જો અને આપણે આખી તમને લુણસરિયાથી ઠેઠ આ નેશનલ હાઈવે સુધીનો મેં આપને રોડ બતાવ્યો છે. એમાં કેટલા ખાડા ખબડા છે અને કેટલી ખનીજ ચોરી થાય છે અને નંબર પ્લેટ વિનાની કેટલી ગાડી ચાલે છે, એ બાબતે સરકારશ્રી તપાસ કરશે કે કેમ, એ પણ એક જોવાનું છે.